Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગ્રાઉન્ડમાં, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, રોજની જેમ આપણે લાલ અને સફેદ ડુંગળીના આ વિડીયોની અંદર ભાવ જોવા જવાના છીએ. એની પહેલાં તમને આજ વાર કહી દઉં તો વાર છે મિત્રો ગુરુવાર, તારીખ છે છ અગિયાર બે હજાર ને પચીસ. અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો સાત હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આવકની વાત કરું તો ચૌદસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, ખાસ તમને દિલથી રિક્વેસ્ટ છે, આ વિડીયો તમે યુટ્યુબમાં જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને ફેસબુકની અંદર જોતા હોય તો આ આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ આઈડીમાં અને આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ, મહુવા માર્કેટિંગ યાર્ડની અધર અપડેટ, બધી અપડેટ મળે છે. બરોબર? તો કેવા રહેશે બજાર ભાવ, આપણે લાઈવ જઈએ છીએ હરાજીમાં અને તમને બતાવવાની કોશિશ કરું છું. એકડે એકથી બધા વકલ બતાવું છું અને આ વિડીયો ખાસ ખાસ કરીને હર ખેડૂત સુધી મોકલી દેજો, જેથી કરીને એને પણ ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ડુંગળીનો ભાવ રહ્યો છે. મિત્રો, ખાસ કરીને ચેનલમાં બિના રહેજો, વિડીયોમાં બિના રહેજો, સ્કીપ ન કરતા એન્ડ સુધી જોજો. લાઈવ હરાજીમાં જઈ અને બજાર ભાવ આપણે જોઈ લઈએ.
ચારસો રૂપિયા, ચારસો ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા સબાઈ કોઈ ચારસો ચારસો રૂપિયા ચારસો
સાઠ સાઠ થેલી છે.
બે ભાઈ કોઈ ચારસો
હારી ચાલો.
ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા સબાઈ કોઈ ચારસો એક એક રૂપિયા ચારસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એક દાદા ચારસો ને એક રૂપિયો બોલો બે એકવીસ એકવીસ રૂપિયા ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો એકવીસ એકવીસ રૂપિયા ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ બાવીસ બાવીસ વ્હાઇટનેસ તો જોવો ભાઈ.
ઈસ છે, હાલો. એકવી કરો. માલ આવશે હો ભાઈ.
બાવીસ રૂપિયા ચારસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ચારસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો ને બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બોલો ચારસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચારસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા ચારસો છેતાલીસ ચારસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન એકાવન રૂપિયા એકાવન ચારસો એકાવન એકાવન રૂપિયા ચારસો એકાવન એકાવન રૂપિયા એકાવન ને
હાલ ચાલો. સારું છે, સારું છે.
બાવન બાવન રૂપિયા ચારસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા ચારસો પંચાવન છપ્પન છપ્પન ત્રણ વાર રાત ચારસો ને છપ્પન રૂપિયા.
ચારસો ને છપ્પન રૂપિયા થયા છે વકલના, જોઈ શકો તમે, ચારસો છપ્પન રૂપિયા વીસ કિલોના.
એકસો ને એંસી એંસી રૂપિયા બોલું ભાઈ, એંસી રૂપિયા એક્યાસી એક્યાસી રૂપિયા એક બે હજાર પંદર એક્યાસી પાંચ એકાસી ચોરાસી ચોરાસી રૂપિયા બોલું ભાઈ, ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા એક બે હજાર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા બસો એક રૂપિયા એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બસો ને દસ રૂપિયા દસ રૂપિયા દસ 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 છે ભાઈ બસો દસ દસ અગિયાર અગિયાર રૂપિયા બોલું ભાઈ અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલું ભાઈ બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ બાવીસ
હાલો ભાઈ, સારું છે ભાઈ. હાલો, એક હમણાં આવી જાય, ખાલી થઈ જાય.
બસો ને બાવીસ બાવીસ રૂપિયા એક બે દસ પોણા દસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એક બે દસ પોણા દસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બોલું ભાઈ ચોવીસ ચોવીસ રે પચીસ પચીસ રૂપિયા બોલું ભાઈ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રે અઠ્યાવીસ
હાલો ને ભાઈ, સારું છે, સારું છે ભાઈ. હાલો ને, સુપર માલ છે.
અઠ્યાવીસ ત્રીસ આઠી.
હાલો ભાઈ, બસો ત્રીસ.
બસો ને ત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
ત્રણ વાર બાર એકાવન રૂપિયા મકાન એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલતા એકસો એકાવન પાછા એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન. ભાઈ બોલો ભાઈ. બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર સાઠ બારી સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ પાંસઠ સાઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ રૂપિયા.
એકસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, વીસ કિલો.
સુપર હો.
હાલો ભાઈ, કેટલા? એકસો ને એસી રૂપિયા બોલું. એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી રૂપિયા એસી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી રૂપિયા બાસી બાસી ત્રણસો પંચાસી સાતસી અઠ્યાસી અઠાર નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા સભા એકસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ એકસો ને નેવું નેવું રૂપિયા એકસો ને નેવું નેવું રૂપિયા સભા એકસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું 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 રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો ને દસ રૂપિયા દસ રૂપિયા ખબર બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ
ના ના હાલો ભાઈ, સારું છે, ખખડતું છે, ઉભા રહેજો છે. હાલો ભાઈ, સુપર છે. હાલો ને, હાલો ને ભાઈ, સારું છે. પચાસ. હાલો ને ભાઈ, સારું છે ભાઈ. હાલો ને ભાઈ, સારું છે, સુપર માલ છે. હાલો તો એક આવે છે તો
બાવીસ રૂપિયા બસો ને બાવીસ બાવીસ
સુપર એક જ હરખું છે તમ તારે.
બાવીસ રૂપિયા બાવીસ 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 રૂપિયા ત્રેવીસ ત્રેવીસ હે ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બસો ને પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો સત્યા સત્યાવીસ રૂપિયા સત્યાવીસ
હાલો ને ભાઈ, સારું છે. હાલો ને, સારું છે.
ત્રણ વાર રાજ બસો સત્યાવીસ
બસો સત્યાવીસ રૂપિયા રાત લખો.
બસો સત્યાવીસ રૂપિયા જોઈ શકો છો વીસ કિલોનો ભાવ.
એકસો ને એકસો રૂપિયા એકસો ને એકસો એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને
સારું છે ભનુભાઈ, એક
એકસઠ રૂપિયા એકસઠ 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 બાસઠ બાસઠ રૂપિયા બાય બાય રૂપિયા બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ
એકસો ને ચોસઠ રૂપિયા ભાવ હોય મિત્રો વીસ કિલોનો. સો ઠેલી પૂરી મિત્રો, સુપર.
એ ભાઈ બસો ને સત્તર રૂપિયા બારીયા લેવા કનુભાઈ ને. એ ભાઈ કનુભાઈ તમારું મેં બારીયા તમારું મેં લઈ લો. ડિમાન્ડ આપી છે. કનુભાઈ એકાશી રૂપિયા પાકા. એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકસો ને એકાશી એકાશી રૂપિયા એકાશી
નાખી દેજો ભૂલા વગર.
એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી. સાઈઝ વાળો માલ છે. એ ભાઈ કનુભાઈ બારિયા એકાશી એકાશી હું એકોતેર એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકસઠ ચોથું નામ તો મગનભાઈ છે જ તે અહીંયા. એકસઠ રૂપિયા એકસઠ
એક ધારું એક હરખું હાલે.
એકસઠ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા પાંચ પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ એ ભાઈ કોઈ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર બોતેર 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 રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર. હવે આમાં શું તોડે? બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર એંશી રૂપિયા
એકસો ને બોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી કાંક આવી રીતની છે વીસ કિલોની.
બાર રૂપિયા એક બે બે પોણા ત્રણ બસો બાર ભાઈ બીજું ભાઈ થઈ છે બોલ બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો એક મિનિટ. એ આ સુપર સાઈઝ વાળું છે.
એકવીસ રૂપિયા બોલું ભાઈ બસો એકવીસ એકવીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ બસો એકવીસ રૂપિયા
ઉભા રહે, ઉભા રહે, ખાલી થવા દેજો ભાઈ, દીકરી
પછી ભાવ થાય પછી બોલે.
હા, એ પછી બધું થઈ જાય ભાઈ.
એકવીસ રૂપિયા પોણા ત્રણ બસો એકવીસ રૂપિયા
હવે બત્રી કરી નાખો. હા બસ એમ બારિયા બરાબર છે, બારિયાને ખબર જ છે હું ભાવે કીધું. ઓજો ઓજો એક મિનિટ ઉભા રહે. બોલે બોલે.
ચોત્રીસ પાંચ ચોત્રીસ ચોત્રીસ કોણ મોરારે બાર હજાર
બસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી, વીસ કિલોનો ભાવ જો છો.
બસો રૂપિયા એક બે જેવા પોણા બસો રૂપિયા બસો બસો લે ભાઈ બાર હજાર
ઉભા રહેજો ભાઈ. અરે બારીયા બસો છે. હલે ખાન
ભાઈ કેટલા મૂકો? એકસો એસી બસો. આખો માલ તો જોવો યાર, હવે બસો કે હાલતા થઈ જાવ.
ખેડૂત મરી ગયા પછી તમે જોર ખરા આવ્યો ખેડૂત બધા એમ કે
એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલું, એકસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એક બે જેવા પોણા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ, એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર તોતેર અઠ્યોતેર એસી બાસી એક્યાસી એસી એક્યાસી એક્યાસી રૂપિયા એકસો એક્યાસી
ભૂલા વગર ના આવજો, કાલ લાઈટ જ નહીં થાય.
બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ, બે છ્યાસી ચોરાસી પચાસ સાસી છ્યાસી રૂપિયા બોલું ભાઈ, છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી પંચ્યાસી અઠ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું બાણું બાણું બાણું
સારું છે, ઉભા રહેજો. સારું છે.
ત્રણ વાર કોનામાં ખાન.
કેટલા છે ભાઈ? એકસો ને એકસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે.
વીસ રૂપિયા એક બે જેવા પોણા વીસ રૂપિયા બે એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા મારે સાથે બેતાલીસ રૂપિયા બોલું ભાઈ, બેતાલીસ બેતાલીસ રૂપિયા એક બે જેવા પોણા તો બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રે ત્રણ વાર માલ.
એકસો ને બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે.
સાઠ રૂપિયા સાઠ રૂપિયા સાઠ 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 રે એક વાર બે વાર અઢી વાર પોણા સાઠ એક બાસઠ પાંસઠ પાંસઠ સત્તર અડસઠ અડસઠ રૂપિયા અડસઠ સિત્તેર એકો બોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા એક બે જેવા પોણા અઠ્યોતેર ઓગણએંસી એંસી કે બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાસી પચાસ સાત એકાણું એકાણું રૂપિયા બોલું એકસો એકાણું એકાણું એકા બાણું બાણું રૂપિયા બોલું બાણું રૂપિયા બાણું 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 રે ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા એક બે બે ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું છન્નું રૂપિયા છન્નું લે ખાન.
એકસો ને છન્નું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો.
સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એક બે બે સડસઠ ને સડસઠ સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ને આઠી
વન સિક્સટી એટ એકસો અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે. વન સિક્સટી એટ વીસ કેજી.
સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ, સિત્તેર રૂપિયા એક બે બે પોણા ત્રણ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સિત્તેર તમારે બોલું ભાઈ સિત્તેર ને
મારે એને કીધેલું છે મેં.
બોલો.
બોલો હું છે મગનલાલ કઈ ગયા?
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર
અરે ભાઈ કનુ, એ કન્યા હાલ ને આયા જોવું ને તારે ને કાંઈ.
સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા સિત્તેર લે.
સિત્તેર છે, આપણે લઈ જાય છે. સિત્તેર રૂપિયા છે, કાલ લઈ ગયો તોય.
બારિયા જવું તો જો ભાઈ.
એકસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વીસ કિલોનો.
સિત્તેર રૂપિયા એક બે દસ પોણા સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સિત્તોતેર સત્યોતેર રૂપિયા બોલું ભાઈ સત્યોતેર
અરે ભાઈ બારિયા લેવું હોય તો આવો. એટલે ભાઈ ઈની છે, તમે હું જાવ માં તમે.
સત્યોતેર રૂપિયા એક બે દસ પોણા સત્યોતેર સત્યોતેર લે. અઠ્યોતેર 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 લે. ત્રણ વાર ખાન.
હલો, એક અઠ્યોતેર જાય એક ના. હલો, એક ના સિત્તેર, એક ના સિત્તેર
એકસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો વીસ કિલોના.
લખો બે.